સુનસર ધોધનો નયન રમ્ય નજારો વરસાદમાં ઝરમર ઝરે લીલો રાગ રચે પ્રકૃતિની ગુપાથી ખીલે દિલને સ્પર્શે મનમોહન અરવલ્લી જિલ્લાના ભીલોડા તાલુકામાં આવેલો સુનસર ધોધ વરસાદની ઋતુમાં પ્રકૃતિની નયન રમ્ય સુંદરતાનું અદભુત ઉદાહરણ છે આ ધોધ લીલાછમ જંગલો અને વરસાદના ઝરમર સાથે જાણે પ્રકૃતિનું ગીત ગુંજન કરે છે જ્યારે વરસાદ ધોધના ઝરણા સાથે પડે છે ત્યારે એક મોહક દ્રશ્ય સર્જાય છે જે દિહાડનારાના મનને આનંદથી ભરી દે છે અનેક સહેલાણીઓ આ નજારો જોવા આવે છે સુણસર ધોધ ની આસપાસનો વિસ્તાર લીલી વનરાજીથી ઘેરાયેલો છે જ્યાં ઝાડની ડાળીઓ પર ઝરમરતું પાણી અને પક્ષીઓના કલરવથી વાતાવરણ જીવંત બને છે ધોધનું પાણી ખડકો પરથી નીચે ખાબકતા દૂધ જેવા સફેદ ભીણ ઉડે છે જે સૂર્યપ્રકાશમાં ચમકે છે આ દ્રશ્ય જાણે કુદરતનું ચિત્રકામ હોય એવું લાગે છે વરસાદની ઋતુનું ધોધનો પ્રવાહ વેગ વહે છે અને તેનો ગડગડાટ દૂર સુધી સંભળાય છે આ સ્થળ પ્રવાસીઓ અને પ્રકૃતિ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે ધોધની નજીક બેસીને ઠંડા પવનની લહેરખી અને પાણીના છાંટા અનુભવવા એ એક અનોખો અનુભવ છે આસપાસની શાંતિ અને કુદરતી સૌંદર્ય મનને શાંત કરે છે જે શહેરની ભીડભાડથી દૂર એક સ્વર્ગીય અનુભૂતિ આપે છે આ ધોધ એક એવું સ્થળ છે જ્યાં પ્રકૃતિની કરામત અને માનવીની શાંતિ એકબીજામાં ભળી જાય છે નીતિન પંડ્યા અરવલ્લીની અસ્મિતા